તો ફાઇનલી મિત્રો, વરસાદની રમઝટ શરૂ થઈ ગઈ છે. જેમ થનગનાટ નવરાત્રીમાં શરૂ થઈ જાય એમ વરસાદની થનગનાટ શરૂ થઈ ગઈ છે. જોઈ લો તમે તો, હબા હબ ભાઈ, કાળો ડબાંગ થઈ ગયું. જો આ સાઈડ જ નહીં પણ તમે આ સાઈડ પણ જોઈ શકો છો. જુઓ, હાલો મારી હારે, હાલો હાલો હાલો, જુઓ અને કાળું ડબાંગ જુઓ, કાંઈ નો ઘટે. આની કરતા તો કાંઈક આજ કાળું વધારે છે. તો હે મારા કાકા, વરસાદ આવશે?
હા, આગળ જ આવવાનો.
ધોઈ નાખશે.
હા, બધું.
કાલે રાત્રે 12:30 વાગે વરસાદ ભાઈ ભૂકા જ કાઢી નાખ્યા હતા, વાત પૂછો મને. અત્યારે પણ તને આ બધાને ફાટીને શીરા જેવું કાળું ડબાંગ થયું છે જો. અને વાગી ગયા છે 4 ને એટલે 6:40 થઈ ગઈ છે, 6:45 થઈ ગયા છે. તો આવું કંઈક છે. હું ને કાકા ઊભા છે રોડ ઉપર. તો હાલો મળી જાય પછી. તમારે કંઈ બોલું જ બોલો.
આગળ વરસાદ આવવાનો છે.
આગળ નહીં, હમણાં જ. હા, ગુજરાતી ભાષામાં આગળ એટલે અત્યારે, એટલે થોડી વાર પછી કહેવાય. ભાઈ, અમે તો ગુજરાતી માણા રે, અમને બીજી કાંઈ ખબર પડે નહીં. રેડી, ભૂલ ચૂક માફ કરજો, વધારે બોલાઈ ગયું હોય તો, નકર થાય કરી લેજો. હા, અને મિત્રો પછી અમે આવી ગયા છીએ અગાસી ઉપર. અગાસી ઉપરથી જે વરસાદનો નજારો દેખાય છે, મારા કાકા આમ જો, હા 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 હા, આમ જુઓ, આમ જુઓ મિત્રો, હે ને તૂટી પડવાનો. જો આમ જુઓ, આમ જુઓ, અરે આ જો કાળું ડુબાંગ આવ્યું ને, અને સામે તો જો લોકેશન, ઓહો હો હોય, આ હા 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 હા, ઓહો વાહ ભાઈ વાહ, આ વરસાદ તો
પડો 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 પડો.
ઓહો હો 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 હો, આમ જુઓ તો મિત્રો, આવું કંઈક છે. વરસાદ એટલે વરસાદ એક નંબર આવવાનો છે ને. આ બધું જુઓ, બધે વરસાદ ચડી ગયો છે. હમણાં જ અમરેલીમાં હુક્કા કાઢે એવો વરસાદ આવશે. અને હા ચડી ગયો છે, કેમ કે સીડીયું ચડીને તાત્કાલિક અગાસી આવ્યા, કેમ કે તમને વરસાદ બતાવો તો ને એટલા માટે. અને આમ જો કાકાનું લોકેશન તો દેખાય દો, આમ તો જુઓ, ઓહો હો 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 હો. શું? હા મિત્રો, આ છે ને ગુજરાતી ભાષામાં એમ કહેવામાં આવે છે કે વરા મેકી દીધા. વરા વરા એટલે કે વરસાદ છે ને મંડાણ માંડી દીધા, પડવાને ચાલુ કરી દીધું. મસ્ત મજાનો પડી રહ્યો છે. હા, ચડી ગયો તમને, એક નંબર આવે છે. તો હું અને મારો કાકો, કાકા નહીં મારો કાકો, તો આવું કંઈક છે. શ્વાસ ચડી ગયો છે, થોડી વાર પછી શ્વાસ શ્વાસ લઈને પછી ફોન હું હશે, ફોન હું હશે, ફોન હું હશે.
હાલો.
જો મારી પાસે તમને લોકેશન દેખાતું છે, જોઈ લે, વરસાદનો એક નંબર છે ને. આ જો નાળિયેરી, જો બહુ નાળિયેર ખાધા હો ભાઈ. તો આવું કંઈક છે. અને આ છે એરપોર્ટ અમારું, જો લીલું સમ થઈ ગયું છે. તો હાલો મિત્રો, પછી મળ્યા. કન્ટિન્યુ એન્જોય યો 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 યો. પછી આગળ આવતું જે હોય ગુજરાતી બોલી, મોજ કરી લો, મોજ કરી લો, મોજ કરી લો, બરાબર ને?
બરોબર બરોબર બરોબર.
હા, અને પછી મિત્રો છે ને આ વરસાદનો નજારો જોઈને અમને જે એક રમેશ મહેતા, આપણા ગુજરાતી જે હાસ્ય કલાકાર હતા રમેશ મહેતા, એનું ભાઈ છે ને અમને એક છે ને ભાઈ ડાયલોગ યાદ આવ્યો છે. કયો કાકા ખબર?
ઓહો ઓહો ઓહો.
ઓ ક્યાં ગામના ગોરી. તો લોકેશન જ કંઈક એવું છે, આમ તો નોકરી એમ જ કરવું પડે. ઓ હો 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 હો, બરાબર ને? તો ઉડે તો જ આ, નકર બાવળિયામાં ગાય બધા તો કે છે, પણ આપણે નવું લાવ્યા. ઓ હો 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 હો. હા, અને મિત્રો પછી અમારે જવું છે નીચે, અગાસીથી નીચે જવું છે, કેમ કે નીચે છે ને ભાઈ કામકાજ બહુ છે. આ તો થોડી વાર હસી હસી મજાક કરવા અમે નીકળી ગયા હતા. લોકેશન તમને મારી પાછળ દેખાતું હશે. એક નંબર વરસાદ પડવાનો છે અને છે ને મોજ મસ્તીની સાથે ફરી વાર અમે તમને મળશું નવા બ્લોગમાં. તો મળીએ પછી, ત્યાં સુધી બાય બાય, ટાટા અને આવજો. ક્યાં ગયો મારો કાકો? ઓ કાકા, ઓયો જો કાકો.